Hello family, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા મોજમાં? અમે પણ મોજમાં હતા, પણ મોજ બગડી ગઈ છે હવે, કારણ કે છાંટા ધીમા ધીમા ચાલુ થઈ ગયા છે વરસાદના, કારણ કે બહુ જોરદાર અંધારું થઈ ગયું છે ચારેય બાજુ. તમે જોઈ શકો છો, આજે આવવાનો જ છે, 2 દિવસની આગાહી નથી એટલે હતું. આમ જો ધીમી ધીમી છાંટો ચાલુ થઈ ગઈ છે વરસાદની. તો ચાલો નીચે જઈએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ. મારા મમ્મી અત્યારે ફૂલ ડાયટિંગ ઉપર છે. મમ્મી કે કચુંબર ને ભાખરી કે ખાવ તો મારું વજન વધી જાય.
તો છે હળવો ખોરાક સારો,
હળવો ખોરાક.
ભાખરી નથી ખાવી હવે, આવું ખાવું છે.
હળવો ખોરાક.
હવે મમ્મી જો આવું ખાય મસ્ત મગ અને પછી શણગાર્યું જોયું પપ્પા પ્લેટ, કોથમરી ને
હા, કાંઈ ઘટે નહીં ને,
મેં એ પાસે પાયલ કાહન તાહળીમાં
ટમેટા ને મજા આવે હો પણ પપ્પા. હા, એટલે આમ લોહી પપ્પા શુદ્ધ થાય અને ચહેરા ઉપર વધારે ગ્લો આવવાનો છે, વિટામિનનો ઢગલો.
વિટામિન ઢગલો થઈ જાય હવે,
અને સવારે દીદીનું ફીંડલાનું જ્યુસ પીવે એટલે કાંઈ ન ઘટે.
એટલે પછી કઈ ઘટે નહીં ને,
એટલે તમે ધ્યાન રાખજો, હવે તમે ઓલું બધું બંધ કરી અને આવું ચાલુ કરો ફણગાવેલું, તો તમે ટક્કર આપી શકશો.
તો એ મેળ નહીં આવે. એ હાલત ગાડી બરોબર છે.
એવું છે. તો અત્યારે પપ્પા મંદિરે ગયા હતા, હું કહેતી હતી, પણ તમે આમ જેમ ખાચો વેળા ને વરસાદ ચાલુ થયો
સાડા સાત ચાલો થોડા હવારમાં બહુ ખાસ નું આવે,
એ તો ઝફરાટ જ હતો. મેં કીધું એ કે મારા પપ્પા નહીં આવે કે વરસાદમાં.
હવારમાં.
મેં એ ઝેરું છે, કાંઈ નહીં આવશે, બંધ થઈ જાય.
અત્યારે જરૂર હોય. અત્યારે પાછું આજે ચાલુ થયું છે હવે,
એમાં મમ્મીએ કીધું ઈ કે વરસાદ ચાલુ થયો છે ઈ કે, તો આખું હાવ નકર અત્યારમાં થોડોક
આગાહી ચાલુ થઈ છે, જરા ઢગ થઈ ગયું આખું.
કાલ કેવું ખુલ્લું હતું, નગર
ઉઘાડ થઈ ગયો હોય.
ધીમે ધીમે
હા લ્યો.
હવાની એટલો હતો, એમ થતું નહીં આવે હમણાં.
પછી સે ગરમી એમ એટલે આવું વધે.
હે મમ્મી, આ જુલાઈ મહિનો હોય તો એ આવે વરસાદ સાતમા મહિનામાં?
હા,
ઈ મને ન પછી ખબર પડે જુલાઈ એટલે કયો.
જેઠ અષાઢ મહિનામાં.
હા, હોય જ ને,
પણ જુલાઈ મહિના વરસાદ
લે
અષાઢમાં હોય, શ્રાવણમાં હોય.
ચોમાસું ચાલુ થાય,
અષાઢ મહિનાની તો આ બધા મોલાતને પાવા હાટુ તો આવે જ ને વરસાદ.
લે.
15 જુલાઈ વરસાદ ચાલુ થઈ જાય, તો બે બે ત્રીજો 4 મહિના વરસાદ હોય.
હા, તો હમણાં મારો બર્થડે છે 10 દી પછી, તો વરસાદ છે.
આ તો વરસાદ તો હોય જ ને, વરસાદ તો શું વાંધો?
ઈ તો તે દી હોય કે ન હોય ઈ હું ખાતરી, પણ આમ તો વરસાદ આવવાનું જ હોય એમ.
હા, કેક તો હાલ છે એમ, એમાં કઈ ના નહીં.
તો એ તો ક્યાંક તો હાલશે જ વરસાદ. હા, વરસાદ હોય તો ક્યાંક તો હાલે, એમાં કાંઈ ના ન પડે કાંઈ.
તો અત્યારે જો વાતાવરણ આમ થોડુંક ઢબ જેવું થઈ ગયું છે, પણ આમ પપ્પા પાછળની બાજુ હમણાં અગાસી પર હું ગઈ હતી ને, તો આ ઓલી બાજુ બધે તમે જોવો તો અંધેરું, આપણને એમ થાય કે હમણાં તૂટી પડશે.
એટલે આજે ચાલુ થયો છે, આગાહી છે આજની પાછી.
પાછી છે.
હા, પાછી ચાલુ થાય છે 21 તારીખથી પાછી આગાહી ચાલુ થાય છે.
ઓહો હો, 21 થી.
21થી 5-6 દિવસ છે, અઠવાડિયું છે.
ઓહો, એ આ વિશાલ નહોતા કહેતા કે 1-2 દી જ ખાલી છે, પછી કન્ટિન્યુ અઠવાડિયું વરસાદ છે.
હા, એટલે 2 દિવસ ખાલી થયું, 2-3 દિવસ એટલે પાછું ચાલુ થાય એમ કહે છે આગાહી વાળા, એમ કહે છે આગાહી વાળા.
હા, હવે પાછું ચાલુ થાહે, આગાહી વાળા કહે છે.
અત્યારે હવામાન ફરી ગયો આજથી, જૂના ગરમી પવન પડી ગયો, બપોર થવા માંડ્યો, એટલે વરસાદ પાછી તૈયારી કરશે એવું લાગે છે.
હા, હવે પાછો બફારો થવા માંડ્યો. હા, એવું છે.
હવામાન એવું થયું છે. હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. और यहाँ पे अभी नाश्ता पानी करके बज चुके हैं 9 और हम हो गए हैं फ्री, सिर्फ नाश्ता पानी करके। अभी पोछा लगाना बाकी है।
હું તો ફ્રી થઈ ગયો ઓફિસ જવા માટે.
यस,
તારે છે ઘરનું કામ.
હા, અને આજે નહોતો ત્યાંથી વરસાદ આવે તો વિશાલ કે વરસાદ ન આવે પેલા હું પહોંચી જાઉં ઓફિસે.
તારે મમ્મીને તો એ જો ને ટપક ટપક શરૂ થઈ ગયું અત્યારે.
તો પણ કાંઈ નહોતું ને અત્યારે જો ચાલો આવીને ઘેરો આવીને વયો હોત ગયો, જો કપચી બપચી બધું પલાળી દીધું.
બીજી વાર ઝેરો આવી ગયો.
હા હો મમ્મી,
હું ઉઠો ત્યાં આવેલું હતું સવારે વહેલા.
ઈ મમ્મી પૂજા કરીને બેઠી ને પછી હું ઉપર ગઈ ગુડ મોર્નિંગ લેવા, તો ત્યારે તો ગુડ મોર્નિંગ લેતી લેતી છાંટા આવી જતા હતા.
હા,
પછી નીચે ઉતરીને ત્યાં તો મમ્મીને મેં કીધું અંધેરો જ બહુ જાજો, એટલે મેં કીધું આ આવવાનો છે, વેધર ચેક કરી છે વિશ્વ આજનું
વેધર ચેક કરી લો આજનું. એનું બતાવતો જ નથી વરસાદ. હા છે, ટુડે છે, 60% છે આજે.
છે ને. હા જો હવે કન્ટિન્યુ છે.
કાલે છે, કાલે તો વધારે છે.
ઓહો
આખું વીક વરસાદ છે મમ્મી.
એ મમ્મી પપ્પા નહોતા કહેતા કે આખું અઠવાડિયું હવે રહેવાનો છે, આખું અઠવાડિયું જ છે હકીકતમાં.
અહીંયા અઠવાડિયાની જ વાર છે, હવે ક્યાં જાજુ છે આજનો
28 તારીખે તો હું પોરબંદર એક્ઝિબિશનમાં છું.
હા, પોરબંદર જવાના છે અને મમ્મી હમણાં ટ્રાવેલ ટ્રીપમાં જવાના છે. હવે કઈ બાજુ જવાના છે ને એ તમને ધીમે ધીમે આગળ આગળ અમે જણાવશું. પણ મમ્મી એક જ જવાના છે, એની હારે સજોડે સથવારો અમે ત્રણેય અહીંયા આવીશું, પાછા ઘરે આવીશું.
ઘરે જઈશું આપણે તો.
એટલે એવું છે. સારું હાલો વિશાલ, તમે જાઓ, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, ઓફિસ જાઓ તમે, લેટ થઈ જશે.
મારે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવા, નકર પછી વરસાદ આવવા મળશે તો પછી લેટ થઈ જશે.
અને બપોરે આજ તો સરપ્રાઈઝ ડીશ છે તમારા માટે.
સારું ચાલો. હા હા, લે હાલે.
એ નહીં વળે.
રસ નથી ને રસ પૂરી?
રસપુરી અગિયારસમાં હતું મમ્મી.
હું તો કાલનો કહું છું, રસ બનાવો રસ.
હા, રસ તો કાલે મળશે કા મમ્મી એને? એ કે તમારા લગ્નમાં કઈ મમ્મી લાવ્યો હોય તે ઓઢવાનું આપો અમારા વિશાલને. તો પપ્પા શું કહે છે કે લગ્ન તમારા નવા નવા થયા છે.
હવે તમારે વાત અમારી પાસે માગે.
એટલે હળવું હળવું તો તમે લીધું, અમારે શું હળવું હોય ત્યારે?
હળવું તમારી કરતા હળવું જ મારી પાસે છે મમ્મી.
એ જ હોય ને.
અમારે ત્યારે થડક્યું ને ગોદડા ને એવું હતું.
હા, એમાં ગરમી થાય છે તો એમ એવું છે મમ્મી, કમ્ફર્ટર છે તો આમ ઈ ઓલ સિઝનમાં છે એટલે મને ગરમી નથી થતી, એને ગરમી થાય છે, કારણ કે એસી ચાલુ હમણાં હું કરવા નથી દેતી એને.
અત્યારે જે ઓઢી ને એમાં ગરમી બહુ થાય
આ વાતાવરણ આવું છે તો
અને નો ઓઢી તો ઠંડી વાય પછી એવું.
નો ઓઢો તો ઠંડી હોય, ઓઢો તો ગરમી.
તો આશી સાલ વટાય.
એક છે ને ડબલ બેડની ઉનાળામાં સાયલ આવે છે, એ તમારે
સાલ
હા, ઈ લઈ લેશું એક, એટલે ઓલ સિઝનમાં આમ હાલે, કારણ
સાલ લઈ લેતો.
એ તમારે ફરજિયાત હોય.
કે આને ગરમી અને એવું લાગે તો હું બે ઓઢી,
હા.
કારણ કે એમાં એવું થાય પપ્પા એને ઓલું તમે એક કામ કરજો, ઓલું સિંગલ છે ને મારી પાસે સિંગલ લઈને આવી છે, એ હળવું છે, એ તમે ઓઢજો, હું ડબલ બેડ નો ઓઢી.
હા, એ હળવું છે, એવું હોય ને તો મજા આવે.
એવું હોય તો મજા આવે.
હા, વાંધો નહીં, ગામમાં જાય ત્યારે ખરીદી કરી નાખશું.
એવું છે, ત્યારે ખરીદી કરશું. અને મમ્મીને બધી આમ બધા એમ કે પપ્પા કે મારી યાદશક્તિ બહુ સ્ટ્રોંગ છે, હું આટલી બોલવામાં આમ છું, પણ આજે મને એ ખબર પડી કે મારી મમ્મી એટલા સ્ટ્રોંગ છે ને એની યાદશક્તિ એટલી જોરદાર છે
હે.
હા, એની તો બહુ છે.
બહુ. એ તો આપણને વ્લોગમાં કોઈને ખબર નહોતી, પણ આજે છુપી એની ઓલી જે હતું એ બહાર આવી એની કળા.
કેમ, કઈ લીધું છે?
લીધું નથી, એ બોલતા હતા એટલે આપણે બધાને સંભળાવીએ સબસ્ક્રાઈબરોને.
તો
મમ્મી આપણે બધા મંદિરનું યાદ છે મમ્મીને, એ તમે બોલો ને અમારા સબસ્ક્રાઈબરોને સંભળાવો.
બોલો.
આપણે બહુ બધા સ્વામિનારાયણ મંદિરો છે અને એ અલગ અલગ સંતો એની બધાએ બંધાવેલા છે અને અલગ અલગ સાલમાં, તો એ મમ્મીને યાદ છે અલગ અલગ. તો એ આપણે મમ્મીને પૂછીએ, મમ્મી આપણે અમદાવાદનું મંદિર ક્યારે બંધાવેલું છે અને કોણે બંધાવેલું છે?
અમદાવાદ મંદિર 1878 અને ફાગણ સુદ ત્રીજને દિવસે આનંદાનંદ સ્વામી બંધાયું.
ઓહો, એટલે પપ્પા મમ્મીનું આપણને ખાલી એટલી ખબર છે કે આ આ ગામમાં મંદિરો છે, પણ કોણે કોણે બંધાવેલા છે ને એ તો લગભગ કોઈને નહીં ખબર હોય, યાદ ન રહે એટલું બધું.
ન ખબર હોય, યાદ તો રહે ને બધું.
હે મમ્મી, ભુજનું મંદિર?
ભુજનું મંદિર 1879 વૈશાખ સુદ પાંચમને દિવસે વૈષ્ણવાનંદ સ્વામી બંધાવ્યું હતું.
અરે વાહ. પછી વડતાલનું મંદિર?
વડતાલનું મંદિર 1881 કારતક સુદ બારસને દિવસે અક્ષરાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી બંધાવ્યું હતું.
હા, ઓહો, એ બે ભેગા થઈને બંધાવ્યું હતું?
સારી યાદ શક્તિ છે.
હા.
હા હા. પછી ધોલેરાનું મંદિર?
ધોલેરાનું 1882 વૈશાખ સુદ તેરસને દિવસે અદ્ભુતાનંદ સ્વામી બંધાવ્યું હતું.
ઓહો.
જુનાગઢનું મંદિર 1884 અને વૈશાખ વદી બીજને દિવસે બ્રહ્માનંદ સ્વામી બંધાવ્યું હતું.
અને ગઢપુર એક.
ગઢપુરનું 1885 આસો સુદ બારસને દિવસે વિરક્તાનંદ સ્વામી બંધાવ્યું હતું.
ઓહો,
કેટલી યાદ શક્તિ છે તો એ.
કેટલી યાદ કરી
એમની સાલ આટલી તો આપણને વિશાલ હિસ્ટ્રીમાં યાદ નહોતી રહેતી કે આ
હા,
ન યાદ રહે.
બધું કોણે યુદ્ધ કર્યું હતું ને કોણે શું કર્યું હતું. તો મને તો હચું હિસ્ટ્રી મારી બહુ કમજોર છે, પણ ખબર ને આ બધું વાંચું જ ને આમાં ઇન્ટરેસ્ટ છે આપણને કે ભાઈ બોલવામાં ને એમાં, તો એ મને યાદ રહી છે. પણ આ જે સાલ વાળો આવે ને એ મને ઈ જ અઘરું છે.
હિસ્ટ્રી જ અઘરી છે એ.
તો મમ્મીને જે અઘરું છે એ જ યાદ રહી ગયું.
હા, તો એ.
મને તો ભગવાનનો જન્મ થયો અને ભગવાન ધામમાં ગયા એ સુધી બધી સાલ મોઢે આવડે.
હા,
ઓહો.
પણ પછી ક્યારે કેવું આપણે
હા,
ક્યારે કેવું, કારણ કે પપ્પા આટલું બધું તો આપણે અત્યારે મમ્મી એટલું બોલ્યા છે ને તોય આપણને યાદ નથી કે વૈશાખ સુદ બીજ બારસ ને શું હતું.
બધા મંદિરો યાદ ન રહે ને, તારીખ છે, વાર છે,
નો રે.
આપણને મહિનામાં નથી ખબર પડતી વૈશાખ સુધી વૈશાખ
સાલ છે, મહિનો.
હા, તોય અને અલગ અલગ પાછું કારતક સુદ બારસ તેરસ ને વૈશાખ સુદ ને
મહિનો કયો કહેવાય એ ખબર છે?
હા
બીજ ને અલગ અલગ, અને પાછા નામે પાછા અલગ અલગ સ્વામીના,
હા, તો
હા,
અને ગામના નામે પાછા અલગ. આપણને ખાલી એટલું ખબર ભાઈ અમદાવાદમાં છે, ધોલેરામાં છે, ભુજમાં છે, કે ત્યાં આપણા મોટા મોટા મંદિરો છે, પણ કોણે કોણે બંધાવેલા છે એ તો ઘણા ખરા નહીં ખબર હોય.
હા, તો ખ્યાલ ન હોય.
તો કેજો મને કે કોને કોને ખબર હતી કે આ બધા જે આપણા મંદિરો છે એ આ સ્વામીએ બંધાવેલા હતા ને આ તારીખે બંધાવેલા હતા.
હા હા,
એ ઘણા હરિભક્તોને ઘણાને ખબર જ હોય, અમુકને ન ખબર હોય
હા, તમારી એજ ના હોય ને એને મમ્મી ખબર હોય.
અમુક વસ્તુ ખબર હોય પણ મોઢે યાદ ન હોય.
પણ યાદ ન રહે એમ, યાદ ન રહે
હા,
હા,
અને ઘણાને ખબર હોય પણ આમ યાદ ન રહે
વસ્તુ.
યાદ ન
એમ.
તો એ એવું હોય.
હોય.
એવું થાય.
તો
એટલે મમ્મીને આમ ઘણું ખરું, એટલે
યાદ શક્તિ બહુ છે,
હા,
યાદ શક્તિ ખરેખર પપ્પા
બહુ યાદ શક્તિ છે, તો જ આપણે પસંદ કર્યા હોય ને.
ઉતાવળ કોઈ દે હું કે છે
એ કે તો જ આપણે પસંદ કર્યા હોય ને, યાદ શક્તિ હોય તો જ.
આપણે કાંઈ ખરો જેમ તેમ છે, જેમ તેમ કઈ કોઈને આપણે પસંદગી હોય, આપણી જેવી થોડી નબળી પસંદગી હોય.
ભાઈ.
પાયલ મેડમ અહીંયા રેડી થઈ ગયા છે.
યસ, હવે તમારા પર્સને કઈ ઝંઝટ જ નથી, કારણ કે હું બે પર્સ લઈ આવી, એમાંથી એક પર્સ વિશાલે રાખ્યું, એક મેં રાખ્યું.
થઈ. હા, કઈ નહીં, વાપરવું હોય તમે તારે વાપરજે, કારણ કે મારે ક્યારે યુઝ થશે એ વસ્તુ.
હા, કારણ કે આમાં મજા આવે, કારણ કે ઓલું હોય ને બેગ બી મારી પાસે બહુ બધા છે, પણ એ ક્યાંક ગયા હોય આવી રીતે જમવા કારવા ડિનર માટે તો મસ્ત લાગે.
તને મસ્ત લાગે છે. હા હા હા,
રેગ્યુલર વેરમાં આ મજા આવે.
ગામમાં જઈએ છીએ હવે, ક્યારે પાછા આવીએ કઈ નક્કી નહીં હવે.
યસ, નાસ્તા પાણી પૂરા. લે મમ્મી,
એટલે એમ નહીં, પાછું તો આવવાનું છે પણ લેટ થઈ જાય એમ, કારણ કે સિટીમાં જાય એટલે નાસ્તો થોડોક લેવો તો આપણે.
લે, આપણે સ્પેશિયલ લેવા જાય નાસ્તો.
હા
મારા પેન્ટ છે ત્રણ, એ મેં સ્ટીચમાં કાલ આપ્યા છે, એ લેવા જવાનું છે.
હા, તો થોડુંક તારું કામ છે.
પછી એક વસ્તુ ગામમાંથી લેવાની છે, પછી મારી ઘરેથી વસ્તુ લેવાની છે, પરચેસ કરવાની છે, કારણ કે
આપણે જઈએ એટલે તારી ઘરે તો જવાનું જોઈએ, કંઈક ને કંઈક કામ હોય જ કા.
કાંઈક ને કાંઈક નહીં, બહુ બધા ઓર્ડર્સ છે મારે એ રિલેટેડ, તો મારે ચેક કરવું પડે ને.
હા, ઠીક,
મારી પાસે અવેલેબલ સ્ટોક છે જ નહીં હવે.
બરોબર.
મુરબો નથી, ગોળ કેરી નથી, કેરડા ખતમ, પછી ચણા મેથી ખતમ થઈ ગયું, તો એ ખતમ થઈ ગયા, એટલે મારે પછી લખવું પડે ને સ્ટોક.
કેરડા તો હતા ને? ઓહો ઓહો, વાંધો નહીં, સારું ચલો મમ્મી, અમે જઈએ છીએ.
હા, જતા આવો.
હા, જય સ્વામિનારાયણ.
પાછા વળો હાંજે જઈશું.
હા
હારું હાલો વિશાલ, નીકળી આવે ધીમે ધીમે.
હા.
ચાલો
શું પહેલા પિંજરું લઈને આટા મારવા માંડી?
પિંજરું લઈને નહીં, કારણ કે શોપિંગ કરવા આવ્યા સ્પેશિયલી, કારણ કે મોર્નિંગનો બ્રેકફાસ્ટ માટે થોડો નાસ્તો, ખાખરા, ધેન ચવાણું, ગાંઠિયા, બિસ્કીટ એવું બધું.
તઈ બિસ્કીટ લેવા છે.
કારણ કે મને વિશાલને હારું એવું થાય વિશાલ હમણાંથી કે રોજ આપણે વહેલા નાસ્તો કરી લે, વહેલા જમી લે, રાતનો ડિનર 6:30 6:45 થઈ ગયું હોય અને 12 10:30 10:30, 11 થાય ને એવી ભૂખ લાગે, ભૂખ લાગે.
હા હા, તઈ હા છે, ચોક્કસ તો કહેતી હતી ને.
ચોકોસ છે, એટલે ઘણું બધું અલગ અલગ છે. તો હજી તો એન્ટર કર્યું છે, હવે ધીમે ધીમે જોઈએ, લઈએ. રેડી?
સારું ચલો. હેલો, પહેલા જો ને પકડાઈ દીધું,
ટ્રોલી વિશાલને હું ફેરા કરું, વિશાલ મારી વાહે વાહે ફેરા કરે, પણ તમને ખ્યાલ ન હોય શું લેવું, એટલે મને હા.
મારે કસરત થઈ ગઈ આજે, એટલે જ ને. મજા આવે યાર પહેરવાની.
તો અત્યારે ફિલહાલ બધું થોડું થોડું લીધું છે, ભૂખ તો નથી લાગી.
નાસ્તો મેં થોડુંક વસ્તુ લીધી ઘર માટેનું,
જો એટલું લીધું છે, એટલે ઓટ્સ ને એવું બધું છે, હેલ્ધી ફૂડ પીવા માટે ને એવું બધું.
પીવા માટે.
તો ઉપર ડિપાર્ટમેન્ટમાં આવ્યા છે, હવે જોઈએ ધીમે ધીમે આગળ આગળ શું શું ગમે છે એ અકોર્ડિંગ લેશું. ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે. જો કે આવવાના નહોતા, પણ આપણે આ પેકિંગ રિલેટેડ કામકાજ માટે આવ્યા હતા, કારણ કે એક બે દિવસમાં અમારે પેકિંગ કરવાનું છે, તો એની સામગ્રી અહીંયા પડી હતી થોડી ઘણી, એ લેવા આવ્યા હતા.
હા હા. હમ.
પણ આમ સવારના અમને એવા સમાચાર મળ્યા આજના વિશાલ, બેડ ન્યૂઝ, કે મમ્મી સવારના ઘાયલ થઈ ગયા છે.
આજ તો મમ્મીને મજા જ નહોતી હવારની.
મમ્મીની ખબર
તો
કોને ખબર, હવારે ઉઠીને તો આખું શરીર તૂટે, હાથ પગ બધું.
કાઢવા.
ઈ
પકોડાની હિસાબે કેવું થયું ખબર? અને હવારે તાર પપ્પાને ને એને પરોઠા કરી દીધા, પછી પરોઠાનો લોટ કાથોટ ને બધું અહીંયા એમનેમ રાખી દીધું.
હા, ઓહો,
અને લાંબી થઈ તે એવી હુઈ ગઈ ને તે બપોર 11:45 ઉઠી.
એ મને બાએ, અરે મેં બાને ફોન કર્યો તો મેં કીધું મારી મમ્મી શું કરે, તો બાએ ફોન ઉપાડ્યો, મને કે તારી મમ્મી કે ઊન મૂન પડી છે અને બાએ દાળ ભાત કર્યા, રોટલી લોટ બાંધ્યો ને સેવ ટમેટાનું શાક કર્યું.
હા હા, તો
મેં ન કીધું, પછી વિશાલે કીધું કે તારે ઘરે જવું હોય જાય કે તારી મમ્મીની મદદ કરાવવા.
હા,
મેં કીધું ના, બાએ રાંધી નાખ્યું બધું,
રાંધી નાખ્યું તું બાએ. પણ ઉઠીને જો પછી બપોરનું જે બીજું કામ પડ્યું તો અત્યારે કર્યું તો અત્યારે જો મજા જ નથી, એમને ને એમને પરસેવો વળે, હાથ પગ ટાઢા થઈ ગયા.
અને લૂઝ મોશન થઈ ગયા એટલે એમ થોડુંક વધારે કેવડાવે.
તો
એને જમી કરીને આરામ કરો એટલે.
આગળ જો હુઈ જ જાઉં છું, એટલે તો કહું તાર પપ્પાને
હા, દવા પી લેજો ટાઈમે.
દવા તો પીધી
કે વેલા હાર હવે હુઈ જાવ.
ઠીક.
અને પછી ગરમીની હિસાબે વધારે કાંક તો ઉકળાટ થાય એવું છે.
તો
તો આજ તો મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ, તે સારું થયું જાજુ કાંઈ ન થયું,
કાંઈ નો, આજે જો દવા લઈ આવી બપોરે ને બપોરે.
એટલે જ ને.
તો એવું થયું તો
તે આગળ જો હવે હું કહું જેને જમવું એ જમી લે, કોઈ જો મને ખાવાનું જ નથી ભાવતું.
છે. તો અત્યારે મમ્મી પરસેવે રેપઝેપ થાય છે.
હા,
તો મમ્મીની તબિયત થોડીક ડીમ પડી ગઈ છે અમને,
ડીમ પડી ગઈ છે આજે, એક ધારી કામ કરી કરી.
નકર લાઈટો લબુક જબુક થતી, પણ આજ ડીમ લાઈટ થઈ ગઈ છે,
કોઈ જો દાંત તો કાઢે છે.
એવું છે. કારણ કે વિશાલ આ ઘરકામ હોય પ્લસ કરવા વાળા એકલા, એટલે વાતાવરણ થોડુંક એવું છે,
વાતાવરણ થોડુંક એવું છે ને, દૂષિત હતું.
વાતાવરણ હતું ને એ હિસાબે ત્યાં મજા નથી.
મજા નથી રહી એવું છે. તો સારું હાલો મમ્મી, હવે ટેક કેર, ધ્યાન ધ્યાન રાખજો
હા.
હા, ઘરે.
અને આપણે જઈએ હવે ઘરે. ક્યાં વ્યા ગયા તા બે?
અમે ગયા હતા એક કામ, હું ઓફિસે ગયો હતો ને પપ્પા વાડીએ ગયા હતા આજે.
હા, પપ્પાને હવે વાડી ચોમાસું હવે આવે પાછા પાછા ઘરે રહે. પેલા તો ચોમાસામાં એટલું કામ કર્યું છે કા,
કેમ કે ઘેરા વાવતા હોય એટલે જવું પડે વાવતર કરવા તો.
જવું પડે.
અત્યારે તો આપી દીધું વાવવા, પણ શાકભાજી ને બધું સોંપવા ગયા.
શાકભાજી આપણું છે ને પપ્પા, અહીંયા શાકભાજી ઉગી ગયું, જોર્યું ઝીણું ઝીણું.
એ પપ્પા આજે અત્યારે મેં બતાવ્યું ને, પપ્પાએ કીધું શાકભાજી નથી, ખડ છે.
હા, અરે રે, સવારના અમે કે પપ્પા શાકભાજી છે. હું મમ્મી વિશાલ વિશાલે ચડાવ્યા બધાને હુળી.
એણે કીધું શાકભાજી
હે ને મમ્મી, સવારના પોરમાં કીધું કે જો પપ્પાએ શાકભાજી વાવ્યું તો ને ઉગી ગયું. મેં કીધું અહીંયા તો કોઈ દી વાવ્યું નથી. મેં તમને પૂછ્યું તો ખબર ઘરે આપણે કઈ વાવ્યું તો તમે ના પાડી. મેં કીધું પછી વાવ્યું છે,
12 માસના રોપડા છે ભાઈ, 12 માસના રોપડા છે.
હે
એ નથી બધા
એ નથી, એ
ખાલી ખડ છે.
ખડ.
રાયના બે ખીલ્યા હોય ને એ ઉગ્યા છે.
રાઈના બી ત્યાં કોણ ફરવા ગયું?
એટલે બે ગમે બે ખંડનું બે ઉગ્યું છે.
એ કે રાઈના બી,
હા એમ
એ રાયના
રાઈ
ખડ એવું જ છે ઈશા, રાઈ ઉગે ને એવું જ ખડ
બીજ એવું છે, એવું છે,
ઠીક એવું જ છે.
એવું ઝાડ છે રાઈના, એવું જ પાન.
એવું છે. રાયના બે ઉગે ને એ આવા જ હોય.
પપ્પા તમે કહેતા હતા ને કાલે કે એને દહીં દૂધ જેટલું કામ કર્યું છે, એટલે થોડુંક એને આમ.
ખ્યાલ હોય જ નહીં, ભલે નહીં કે
ઓલામાં ફૂલ કેટલા આવ્યા જો, પિંક આવ્યા અને વ્હાઈટ આવ્યા,
હા, બહુ મસ્ત ફ્લાવર આવી ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મસ્ત
કેવા મસ્ત ફૂલ આવે છે ભાઈ.
કમળ જેવા છે.
ફૂલ આવી ગયા છે.
કુદરતી હવામાન ચોમાસું આવે ને એટલે ફૂલ ઉગડે આમાં.
અને લાસ્ટ તો એટલું મસ્ત દેખાય જ ને, લાઇટ ને ડાર્કનું કોમ્બિનેશન છે, એ બે ભેગું ઉગ્યું છે અને અહીંયા લાઇટ ડાર્ક કોમ્બિનેશન થઈ ગયું છે, બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે.
તો ઓલા ભવણીના ફૂલ ફૂલ ઉગ્યા છે ભાઈ.
એ હા, ત્યાં લેવેન્ડર છે, જોઈ રહ્યા.
તો પછી
હા ભાઈ,
હવે ચોમાસામાં બહુ ફૂલ છે.
હા હા, બહુ મસ્ત ખીલા છે.
જો કેટલા ફૂલ્યા છે, ઓછા નકર બહુ ફૂલ્યા
બે દી પહેલા મેં જોયું હતું તો એ નહોતા, આજે ખીલા.
ફૂલ્યા. એ ચોમાસાનો હવામાન.
એટલે આજ તો હું એડિટિંગ કરતી હતી ને તોય મને દાંત આવતા હતા કે હું દૂધના દનૈયા ભરતો, કપાસિયા સોંપવા એકવાર મેં સોંપ્યા છે, પછી બીજું શું કર્યું છે
હા,
ઘણું બધું.
ઘણું બધું. એટલે એડિટિંગ કરતા કરતા હું મમ્મી દાંત કાઢતા હતા.
પણ આપણે ખબર છે કાંક રમતા હોય તો જે દહીં દૂધમાં હોય એને કેવું કામ કર્યું હોય, અને એ કોઈનો દા આવે એ દહીં દૂધમાં હોય ને દા લેવાનું ન હોય, દહીં દૂધમાં કહેવાય.
હા હા, દાનો લેવાનું દહીં દૂધમાં કહેવાય.
એમાં એવું દહીં દૂધમાં એને શું કરેલું હોય?
રાઈને એમ ઘણું કર્યું. કપા ઉતારવા કે જાતો હું, ખાતર છાંટવા જાતો હું,
હા, ખાતર છાંટવા, ભેંને પાણી પીવરાવા, હા દેખાડવા.
દેખાડવા પાવા નહીં, દેખાડવા.
પાતો બપોરે 3 વાગે રોજ પાણી પાતો હું. મમ્મી પપ્પા બધા ઉતા હોય તે વાડીએ ગયા હોય,
હા, તે એવું બધું. હા હા, તે આજે એડિટિંગ કરતા કરતા એટલે દાંત આવતા હતા અમને, એટલે Subscriber ને બધાને દાંત આવતા છે. મમ્મી કહેતા હતા કે જે ઓછું કામ કરે ને એ વધારે ગણાવે.
એવું કઈ ન હોય.
એવું જ હોય.
હારું હાલો, જમવાનો સમય થઈ ગયો, જમી લઈએ પછી
ભૂખ લાગી છે હવે તો.
હા, હવે આજે હવે ભૂખ બહુ લાગી પાયલ, શું કારણ છે?
ઘડીક આરામ કરીએ.
હવામાન
આ હવામાન
આજ વાતાવરણ એવું છે ને,
એવું છે એટલે,
ચેન્જ થયું એટલે
પવન બહુ ઉડ્યો કે નહીં આજે?
એટલે ભૂખ વધારે લાગી હોય.
ભૂખ વધારે લાગી ગઈ અને હમણાં ભાખરી ખવાતી નથી
હા
હા.
એટલે. હારું હાલો, જમી લઈએ.
હાલો,
હા, ને સરપ્રાઈઝ આપવાની હતી ને જમવાની આજે.
અંદર અંદર છે ધીમે ધીમે સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ છે તો મજા આવશે આજે આ
સુગંધ તો આવે છે ક્યારે.
એટલે જ ને આખા
ટાઢડાનું.
ચાલો ખાઈ લે.
રીંગણાનું. હારું હાલો, બેસી જાય હવે.
હું આ વિશાલ ગયો તો આજે.
અમારી હોલ ફેમિલી બેસી ગઈ છે મસ્ત બપોરા કરવા અને મસ્ત ભરેલા રીંગણાનું શાક. હવે તો પપ્પા શિયાળો આવશે એટલે ચાલુ થાય રીંગણા બટેકા અને બીજું હું શિયાળામાં ભરેલું થાય, બધે જો કે ભરેલા થાય.
કાંઈ ઘટે નહીં, બધી વસ્તુ થાય ભરેલું.
કારેલા આવે ને,
કારેલા, ઘીસોડા, ગલકા.
ગલકા. હા, તુરિયન ગલકા ગામમાં આવે છે.
હા, હવે બારે માસ આવવા મળ્યું, પણ આ બધું ભરેલું છે ને બહુ મજા આવે છે આમ ઠંડી ઋતુમાં.
હા, ઠંડી ઋતુમાં મજા આવે.
એટલે જ ને.
શાક બહુ મસ્ત બન્યું છે.
Thank you. હવે ભરેલો મસાલો હોય પછી કઈ ઘટે?
હા,
નહીં,
મસાલો વાળું શાક અને રોટલી જોડે મજા આવે.
રોટલી મસ્ત મજા આવી જાય.
હા.
એટલે તમારે લોકોને જે જે લોકોને ભરેલું શાક બનાવવાનું છે એ લોકોને નો ઝંઝટ. બાજુવાળા ગીતામાંથી નથી એ કહે કે તારું દમાલું ઓલો તમે લોકો વ્લોગમાં મૂક્યું હતું ને, મારા મમ્મીને ઘરે અગિયારસના દિવસે ખાધું હતું, બનાવ્યું હતું આપણે મસાલો નાખીને. તો એ કહે કે તમે મને એકવાર બનાવી દેજો. કાંઈ કે તમે બનાવીને મને દઈ જાજો. મેં કીધું પાક્કું, અમે જેથી બનાવશું ને તેથી તમને આપી જશું. હારું હાલો, તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા.
હા,
જમી કારવીને ત્રિમૂર્તે અમારા બેસી ગયા છે. કેવું કાચ જમવાનું આયલું?
બહુ મજા આવી.
મજા આવી ગઈ, અનલિમિટ ખવાઈ ગયું, અનલિમિટ.
અનલિમિટેડ ખવાઈ ગયું.
કુકર ભર્યું તો આખું, મેં કીધું આ ક્યારે પૂરું થાય, બધું પૂરું થઈ ગયું.
વિશાલ કે કુકર તો હાવ પૂરું થઈ ગયું.
તળિયા ચાટક રોટલી પૂરી.
આ તો જો આ ઘેરે ખાધું, બાકી ક્યાંક બહાર જમવા ગયો ને ખવાઈ ગયો તો અમારા ખોટ આવે એવું ખવાઈ ગયું આજે તો.
રોટલી સાચી વાત છે.
કારણ કે સવારે બધા આમ નાસ્તો જ ખાલી કર્યો, ભાખરી ન ખાધી એટલે ભૂખ લાગી હતી વધારે.
હા મમ્મી,
અને ભરેલા રીંગણાનું શાક હતું એટલે એમાં કાંઈ ઘટે જ નહીં.
વિથ ભરેલો મસાલો એટલે કઈ ઘટે જ નહીં.
હા, ભરેલો મસાલો એટલે એમાં કાંઈ ઘટે નહીં.
બહુ મસ્ત મજા પડી ગઈ આજે.
સવારે ભાખરી ખાધી હોત ને તો અત્યારે વધુ મજા
તો નો હાલે તો મમ્મી.
તો ઓછું હાલે. ભાખરી શું છે, આમ હજમ ઓછી થાય, બાકી બીજો નાસ્તો હોય ને, આ વાળો નાસ્તો એટલે એ ઝટ હજમ થઈ જાય.
હા, ઈ હારું પપ્પા, જો આજે ભાખરી, કાલ ભાખરી ખાધી હતી ને તો મજા નો આવે કે આજે હળવું ખાધું ને તો ઓટોમેટિક ભૂખ લાગે,
હા, તો પછી એટલે ભૂખ લાગે અને આવું હવામાન છે એટલે વધારે થોડીક ભૂખ લાગે.
થોડીક વધારે ભૂખ લાગે.
અમે સાઈડ ઉપર કામે ગયા હોય એટલે વધારે ભૂખ લાગે ને પાછી.
હા, તમારે તો બહુ કામ રહ્યું ને.
કયો તો મમ્મી ખેત.
હા.
ના, હું વાઘા વાળીને પાણા નાખતા હતા આમથી આમ આમથી આમ. શું કામ કર્યું?
બધા કામ સીધું હોય પછી પરસેવો વળી જાય
હા,
ઓહો હો, પછી ઓલા ખેતીએ જાય તો મમ્મી એને લાડવા કીધી ખવડાવવાના છે આપણે?
એ છે ખબર તો એ હું એ કદા. હા,
તારે બનાવવાના છે. તે કીધું તું
કેને કેને લાડવા?
એ અમે તમે હતા કે નહીં ખબર નહીં, પપ્પા કહે કે આપણે ઓલી વાવણી થઈ તો બધા નહીં.
વાવણીના.
હું નતો, હું છે ને એક્ઝિબિશનમાં હતો રાજકોટ.
ના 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 ના, કાલે જ તમે ઓફિસ હતા ને
તો એ વરસાદ બહુ આવ્યો હતો ને. એ
કાલે તમે નહોતા.
મોર્નિંગમાં અમારી વાત હાલતી હતી ત્રણેયને.
એ હા,
પપ્પા કહે કે વાવણી થઈ તો બધા લાડવાની એવું જારે લાપસી કરે, જેવું ગળપણ બનાવે એમ. તો પપ્પા કે મેં વાડીએ શાકભાજી વાવ્યું છે, એ માનમાં આપણે એક પ્રકારની વાવણી જ થઈ ને, તો કે આપણે ઘરે લાડવા કરવા જ જોઈએ.
કાલે કરી નાખો છેલ્લા પેલા.
પ્રમદી કરી નાખો બીજું. હું
પ્રમદી આપણે કાલ 11 છે, પછી પ્રમદી કાંઈક વિચારી સારું મુહૂર્ત જોઈને લાડવા આપણે કરી જ નાખી.
ગળપણ હોય તો મજા આવે. એક જાતની 4-5 દી ગળપણ હોય ને.
તો પછી મારે રસ કીધું ન ખાવો, કાલ બપોર રસ કરી નાખો.
કાલે તો રસ ફાઇનલ છે, વિશાલે કેદુનું કહી દીધું છે.
રસ પાય ને રસપુરી.
કાલે રસ પૂરી થોડી થાહે.
પપ્પાને હારો પૂરી ચાલુ
હા હા, પૂરી થાય જ તમારે પાયલ.
પૂરી અમારે રસ ની હારે જોડેલી છે મારે પપ્પાને.
ફરાળી લોટની પૂરી થાય ને.
હા, તમ તારે એ લોકો ન ખાવી હોય તમ તારે રોટલી કરી દેજો.
હા, ઈ થાય.
તમે મારા બધા રોટલી પૂરી કરજો.
અને મેઇન કે પપ્પા કાલે ફરાળી પૂરી તમને બનાવીને ખવડાવશું અમે. જે આપણે ફરાળી લોટ આપણે લોન્ચ કર્યો છે નવો, ઈ જ લોટની બનાવીને ખવડાવશું.
હા હા હા, પાકું પાકું.
એટલે પ્યોર શુદ્ધ અને એમાંય ખાવામાં મજા આવે એવું છે કે અગિયારસ જે જે રહેતા હશે ને એ રોટલી વધારે ખાઈ જાય એવો લોટ છે.
સરસ સરસ, મજા
ફરાળી
એવું છે.
આવશે.
લોટનું બધું થાય, ભજીયા થાય, પછી થેપલા થાય, ગોટા થાય
હા, એ લોટના ભજીયા,
ગોટાઈ બનાવેલા છે.
હા, શીરો એટલો મસ્ત થાય, પૂરી થાય.
અને શીરોય થાય ને રોટલી થાય ને પૂરી થાય, બધું થાય. ઢોકળા હોતે થાય, આવડે.
બધી વસ્તુ આપણે બધી વસ્તુ બનાવેલી છે.
હા, ભાખરી કરીએ.
હા, બધું થાય.
ફરાળી લોટના સમોસા બહુ મસ્ત બનાવે Virali.
બેન બનાવતી.
હા હા
હા,
સમોસા તો બને સરસ.
હું સોલરમાં જાતો ને ત્યારે બપોરે સમોસા આખી કાથરોડ બનાવીને રાખતી.
હા હા.
ફરાળી લોટના બહુ સરસ છે.
વાર બહુ લાગે. ફરાળી લોટના બહુ મસ્ત.
એટલે ફરાળી લોટ જ એવો છે કે તમે અગિયારસ રહ્યા હશો ને તોય તમને એમ નહીં લાગે કે ભાઈ આજે અગિયારસ છે એમ,
બધી વસ્તુ બને એમાંથી.
હા,
કારણ કે એટલું સરસ બને છે બધું. અને ઘણા બધા લોકોના ઓર્ડર પણ આવી ગયા છે લોટ રિલેટેડ. તો હમણાં બસ 2-3 દિવસમાં જ બધાની ડિલિવરી આપણે કરવા માંડશું.
ઘણા મારી જેવા હોય ને એ ફરાળ ખાધા વગર રહી ન શકતા હોય, શાક રોટલી ખાધા, એટલે એના ફરાળી લોટ બહુ કામ.
હા, આ વિશાલ હાટુ મમ્મી આપણે રોટલી નથી બનાવતા સ્પેશિયલ.
એટલે હવે બધી આ લોટમાં સુવિધા આવી ગઈ એટલે લોટ ખાતા બધા એને બધી ફરાળની વાનગી થાય એમાં, બરાબર બધી વસ્તુ થાય એટલે બધા એકાદશી રહેવા મળ્યા.
હા,
હા,
પેલા
રેવા માંડ્યા.
અગિયારસ
આવું ફરાળનું કઈ નહોતું લોટનું ને એટલે કોઈ રહી ન એકતા, એટલે ન રહી.
અને નથી
હજી ઘણા પાસે છે ને ફરાળી લોટ નથી મળતો ક્યાંય,
હા,
મળતો,
એટલે એ લોકોને આપણો લોટ મળવા મળશે ને તો એ અગિયારસ રહેવા
આપણે
રેવા માંડશે.
શરૂ કરી દેશે.
હમ.
હા
હા, એટલે એકાદશી ફરાળનું ઘણા દખ એમ કે
અને ઘણા પેલા મમ્મી હું જ ન રહેતી એકાદશી, કારણ કે મને રાજગરો નથી ભાવતો, એટલે રાજગરાના થેપલા કેવા ચવડ થાય.
હા,
અને વેફરમાં ને એમાં ધરાય નહીં, તો પછી આ ફરાળી લોટમાં જે તમારે વસ્તુ બનાવી તમે બનાવી શકો અને ધરાઈ રહો, એટલે ફરાળ કરીને બધા રહી શકે એમ.
હા, બનાવી હશે. હમ.
ટોટલી ફરસાણ બની શકે, શીરો
હા.
હા હા હા.
બની શકે, બધું બની શકે એમાં.
અને લોટ જ એવો છે, તમને એમ જ લાગે રોટલી કરતા સારો ટેસ્ટ આવે એની અંદર.
ટેસ્ટમાં બહુ સારો આવે.
એટલે હું પોતે અગિયારસ રહેવા માંડી, કારણ કે મને રાજગરાના થેપલા ન ભાવતા, એની જગ્યાએ આ થેપલા ખાવા માંડ્યા. એટલે સવાર બપોર સાંજ મજા આવે ખાવાની.
હા
આ ઘટે.
ઘરે પછી આ લોટ અમે ખાતા ને, પેલા મારી મમ્મી રાજગરો જ બનાવતા, તો એના થેપલા તો હજી બનાવીને મૂક્યા હોય ને લોટીમાંથી નીચે તો અરે ચવડ થાય તો તમારે ગળે જ ન ઉતરે, બહુ કડક થઈ જાય.
હા, રાજન શીરો કડક થઈ જાય, બહુ બહુ કડક થઈ જાય.
હમ.
પછી મારી મમ્મી આ લોટ લઈ આવ્યા તો પછી ખાવા જ માંડ્યા કે ભાઈ હવે ભાવે એમ, કુણા ને કુણા રે. તો હજી જે જે લોકોને નથી ખબર કે આપણે નવી નવી જે આઈટમ લોન્ચ કરી છે એની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
હા, કરી શકો.
જય સ્વામિનારાયણ.
હારું હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.